વિશ્વાસ કર્યો, જે અમિતભાઈ શાહ સાહેબનું જે પ્લાનિંગ રહ્યું એના કારણે આ સફળતા મળી છે. જંગલ રાજને રોકવા માટે જે રીતે બિહારના મતદાતાઓએ એ બહાર નીકળ્યા, વેપારીઓ પણ ડર રાખ્યા વગર એમણે પણ લોકોને જાગૃત કરવાનો પ્રયત્ન કર્યો. બિહારના મતદાતાઓ અને બિહારના મતદાતાઓ જે બહાર રહે છે અલગ અલગ રાજ્યોમાં, એમણે પણ જંગલ રાજને રોકવા માટે, બિહારના વિકાસના પંથે લઈ જવા માટે એનડીએની સરકારને સપોર્ટ કરો એ પ્રકારનો જે મજબૂત રીતે પ્રચાર કર્યો એનું આ પરિણામ છે અને આ ખૂબ ખૂબ મતદાતાઓને ધન્યતાને પાત્ર છે. હું સૌ મતદાતાઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમણે માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબમાં, શ્રી નીતિશ કુમારજીમાં, શ્રી અમિતભાઈ શાહ સાહેબમાં જે વિશ્વાસ મૂક્યો છે એ સાર્થક થશે. એમની અપેક્ષા કરતાં વધુ કામ, વધુ વિકાસ એ બિહારનો થશે એવું અમને વિશ્વાસથી કહી શકું છું. ધન્યવાદ.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.